મિત્રો, ભલે તમે મરી જા. 12મી મેના રોજ આવતી વૈશાખી પૂર્ણિમા ખૂબ જ પવિત્ર અને શુભ દિવસ છે. આ દિવસે ભૂલથી પણ આવા 5 કામ ન કરો, નહીં તો દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી નારાજ થઈ શકે છે. આ તમારા ઘર અને જીવનને અસર કરી શકે છે અને ગરીબી તરફ દોરી શકે છે. તેથી સંપૂર્ણ માહિતી માટે આ વિડીયો અંત સુધી જુઓ. પાછળથી એવું ન કહેશો કે અમને કહેવામાં આવ્યું ન હતું. હા મિત્રો, આદરણીય ગુરુજીએ હાલમાં જ તેમની શિવ મહાપુરાણ કથામાં કહ્યું છે કે 12મી મેના રોજ વૈશાખી પૂર્ણિમાના દિવસે પુરુષો અને સ્ત્રીઓએ કોઈ ખાસ કામ ન કરવું જોઈએ. આ વર્ષની વૈશાખી પૂર્ણિમા ખૂબ જ શુભ યોગ લઈને આવી છે, જેમાં સર્વાર્થ સિદ્ધિ યોગ અને અન્ય મંગલ યોગનો સમાવેશ થાય છે. આ યોગ તમારા જીવનમાં સારા બદલાવ લાવી શકે છે. તેથી મિત્રો, 12મી મેના ખાસ દિવસે તમારે કેટલીક પ્રવૃત્તિઓ ટાળવી જોઈએ. જો કોઈ પણ વ્યક્તિ આ 5 કામ જાણ્યા વગર કરે છે તો દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા તેના પરથી દૂર થઈ શકે છે અને જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. અમે તમને આ વિડીયો સંપૂર્ણ જોવા વિનંતી કરીએ છીએ. ઘણા લોકો વિડીયો અધૂરો જોઈને છોડી દે છે અને પછી કહે છે કે તેમને કંઈ સમજાયું નથી. ધ્યાનમાં રાખો કે અધૂરી માહિતી સાચો લાભ આપતી નથી. આદરણીય ગુરુજી કહે છે કે આપણા ધર્મમાં વૈશાખી પૂર્ણિમાને તમામ પૂર્ણિમાની તારીખોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્કંદ પુરાણ અનુસાર આ દિવસ દેવી લક્ષ્મીને સમર્પિત છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે અયોગ્ય કામ કરે છે તો તે ઘરમાં દેવી લક્ષ્મીનો પ્રવેશ નથી થતો. ખાસ કરીને પરિણી મહિલાઓ આ દિવસે ખાસ ધ્યાન રાખે છે, નહીં તો ઘરમાં ગરીબી અને સંકટ આવી શકે છે. અમારું કામ તમને યોગ્ય સલાહ આપવાનું છે. હવે તમે તેનો કેટલો અમલ કરશો તે તમારી પસંદગી છે, પરંતુ જો તમે તેના પર વિચાર કરો તો તે ચોક્કસપણે ફાયદાકારક રહેશે. જે મહિલાઓ ઉપવાસ કરે છે અને પૂજા કરે છે તે આ દિવસને સહેજ પણ હળવાશથી ન લેવો જોઈએ. આ વખતે ઘણા વર્ષો પછી એવો દુર્લભ સંયોગ બન્યો છે કે આ શુભ દિવસે કુલ 21 પ્રકારના શુભ યોગો બની રહ્યા છે, જેમાં ધન પ્રાપ્તિની પણ સંભાવના છે. આ વિડીયોમાં તમે જાણી શકશો કે આ દિવસે તમે તમારા જીવનમાં સંપત્તિ લાવવા માટે કયા રામબાણ ઉપાયો અપનાવી શકો છો. આપણે એ પણ જાણીશું કે કઈ 5 ભૂલો કરવાથી વ્યક્તિને 7 જન્મ સુધી ગરીબીનો સામનો કરવો પડી શકે છે. અમે તમને એ પણ જણાવીશું કે જો કોઈ વ્યક્તિ આ દિવસે કોઈ ખાસ વસ્તુ ખાય તો તેના ઘરમાં ધનનો વરસાદ થઈ શકે છે. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેથી ચોક્કસપણે તેને સંપૂર્ણ રીતે જુઓ અને તેને અધૂરું ન છોડો. જો તમે આજે આ વિડીયો વચ્ચે વચ્ચે જોશો તો જીવનમાં સફળતા મેળવવી મુશ્કેલ થઈ શકે છે. તેથી સંપૂર્ણ વિડીયો ધ્યાનથી જુઓ. આજના વિડીયોમાં તમે જાણી શકશો કે કઈ કઈ 5 મોટી ભૂલો છે જે વૈશાખી પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ. આ સિવાય આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જેથી પરિવારમાં કોઈ દોષ ન આવે. આ સાથે અમે તમને એવા 4થી 5 ખાસ ઉપાય પણ જણાવીશું જે આ દિવસે કરવામાં આવે તો ખૂબ જ ફાયદાકારક હોય છે. આનાથી તમે જાણી શકશો કે આ મહિનામાં કઈ 5 વસ્તુઓથી બચવું જોઈએ. આ તમામ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એકવાર તમે આખો વિડીયો જોઈ લીધા પછી તમારે બીજું કંઈ જાણવાની જરૂર નહીં રહે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. જો તમે ઈચ્છો છો કે માતા રાનીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહે તો વિડીયો લાઇક કરો, જ્ઞાનવર્ધક ટેલ્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય માતા લક્ષ્મી, જય હરિ વિષ્ણુ લખો. અને હા, આ વિડીયોને પૂરેપૂરો જોજો અને તો જ તમને તેનો પૂરો લાભ મળશે. ભક્તો, આ વખતે 2025માં વૈશાખ પૂર્ણિમાનું વ્રત 12 મે સોમવારના રોજ રાખવામાં આવશે. આ દિવસને ભગવાન બુદ્ધની જન્મજયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે, જેને બુદ્ધ પૂર્ણિમા કહેવામાં આવે છે. વૈશાખ પૂર્ણિમાની તારીખ અને સમય નીચે મુજબ છે. આ તારીખ રવિવાર 11 મેના રોજ રાત્રે 8 વાગ્યે શરૂ થશે અને સોમવાર 12 મેના રોજ રાત્રે 10 વાગ્યે સમાપ્ત થશે. ઉદય 11મી મેથી શરૂ થશે અને 12મી મે સુધી ચાલશે. તિથિ અનુસાર 12મી મેના રોજ વ્રત, સ્નાન અને દાન કરવામાં આવશે. 12મી મેના રોજ ચંદ્રોદય પછી પૂર્ણિમા વ્રત પણ તોડવામાં આવશે અને તે દિવસે ચંદ્રોદયનો સમય 7 રહેશે. હવે શુભ સમયની વાત કરીએ. 12મી મેના રોજ સવારે 4 વાગ્યાથી બ્રહ્મ મુહૂર્ત શરૂ થશે, 5 સુધી ચાલશે. આ સમયે સ્નાન કરવું અને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે અભિજીત મુહૂર્ત 11થી 12 સુધી રહેશે. આ સમયે પૂજા કરવી વિશેષ ફળદાયી છે. આ દિવસે ગંગામાં સ્નાન, દાન, ઉપવાસ અને ભગવાન વિષ્ણુ અને ભગવાન બુદ્ધની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. પૂજાની પદ્ધતિ નીચે મુજબ છે. સવારે સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ઘરના મંદિરને સાફ કરો અને ગંગાજળનો છંટકાવ કરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. તેમને ચંદન, અક્ષત, ફૂલ, તુલસી, દીવો, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો. ભગવાન વિષ્ણુના નામ અને મંત્રોનો જાપ કરો અને અંતે ઘીનો દીવો પ્રગટાવીને આરતી કરો. મિત્રો, શાસ્ત્રો અનુસાર વૈશાખી પૂર્ણિમાને તમામ પૂર્ણિમાની તિથિઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે અને જીવનમાંથી રોગ, દુઃખ, ગરીબી જેવી પરેશાનીઓ દૂર થઈ જાય છે. તેમજ આ પવિત્ર દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરવાથી વ્યક્તિ પોતાના પાછલા જન્મના પાપોમાંથી પણ મુક્તિ મેળવી શકે છે. જો તમે આ મહિનામાં સાચા મનથી ભગવાનની પૂજા કરશો તો તમારું ભાગ્ય ઝડપથી બદલાઈ શકે છે. પરંતુ જે રીતે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી આ મહિનામાં પ્રસન્ન રહે છે, તેવી જ રીતે તેઓ કોઈ ખોટું કામ કરવાથી પણ ગુસ્સે થઈ શકે છે. ધાર્મિક ગ્રંથોમાં કેટલાક એવા કાર્યોનો ઉલ્લેખ છે જે સખત પ્રતિબંધિત છે. ઘણા લોકો નથી જાણતા કે આપણા જીવનમાં જે દુઃખ અને પરેશાનીઓ આવે છે તે ભૂતકાળ અથવા આજીવનમાં આપણા પોતાના કાર્યોનું પરિણામ છે. કેટલાક પાપો જાણી અજાણીએ કરવામાં આવે છે અને તે પાપોમાંથી મુક્તિ મેળવવા માટે પૂર્ણિમાનો દિવસ એક ખાસ પ્રસંગ છે. તેથી આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાચા મનથી પૂજા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી પરિવાર અને બાળકોની પ્રગતિ ચાલુ રહે. પરંતુ શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ વૈશાખી પૂર્ણિમાના દિવસે પાંચમાંથી કોઈ એક ખોટું કામ કરે છે તો તેના બધા સારા કાર્યો નષ્ટ થઈ શકે છે. તેનાથી જીવનમાં પૈસાની કમી અને ગરીબી આવી શકે છે, કારણ કે આ દિવસ ખાસ કરીને શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો માનવામાં આવે છે અને દરેક ઘરમાં લક્ષ્મીની હાજરી હોય છે. તો ચાલો જાણીએ કે આ દિવસે જીવનને ખુશ રાખવા માટે શું કરવું જોઈએ. તમારો સમય બગાડ્યા વિના ચાલો શરૂ કરીએ. ભક્તો, પહેલી વાત તો એ છે કે જો પૂર્ણિમાના દિવસે ભગવાન તમારાથી પ્રસન્ન થાય છે તો તમારા જીવનમાં મોટા ફેરફારો આવી શકે છે અને આવી વ્યક્તિ મૃત્યુ પછી વૈકુંઠની પ્રાપ્તિ કરે છે. શાસ્ત્રો અનુસાર આ પવિત્ર દિવસે કેટલીક એવી વસ્તુઓ છે જે ભગવાનને નારાજ કરી શકે છે અને જીવનમાં મુશ્કેલીઓ વધારી શકે છે. તો ચાલો જાણીએ એ કઈ કઈ વસ્તુઓ છે જે આ દિવસે બિલકુલ ન કરવી જોઈએ. પ્રથમ કાર્ય માતા તુલસી સાથે સંબંધિત છે. પૂર્ણિમાના દિવસે મહિલાઓએ ભૂલથી પણ વાળ ખુલ્લા રાખીને તુલસીની પૂજા ન કરવી જોઈએ. જે સ્ત્રી પોતાના વાળ ખુલ્લા રાખીને પૂજા કરે છે તેને પુણ્યને બદલે દોષ મળે છે. તુલસી માતા ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે અને ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસી અર્પણ કરવી જરૂરી માનવામાં આવે છે. આ સાથે જો તમે તુલસીને જળ અર્પણ કરી રહ્યા છો તો ધ્યાન રાખો કે સૂર્યોદય પહેલા કે સૂર્યાસ્ત પછી પાણી ન ચઢાવવું જોઈએ અને દરરોજ સાંજે તુલસીની સામે દીવો કરવો જોઈએ. હવે ચાલો જાણીએ બીજી એવી ભૂલ જે પૂર્ણિમાના દિવસે ન કરવી જોઈએ. ધાર્મિક ગ્રંથોમાં સ્પષ્ટપણે લખ્યું છે કે વૈશાખ પૂર્ણિમાનો દિવસ સંપૂર્ણપણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ આકસ્મિક રીતે પૂર્ણિમાના દિવસે માંસાહાર કે આલ્કોહોલનું સેવન કરે છે તો તેની અસર 7 પેઢીઓ સુધી રહે છે અને ક્યારેક આવા લોકો આકસ્મિક ઘટનાનો શિકાર પણ બની જાય છે. તેથી આ દિવસે સ્ત્રી અને પુરુષોએ તામસિક વસ્તુઓ જેમ કે માંસ, દારૂ વગેરેથી દૂર રહેવું જોઈએ અને તમારા પરિવારના કોઈ પણ સભ્યને આવું કરવાની મંજૂરી આપવી જોઈએ નહીં. આ વખતે પૂર્ણિમાનો દિવસ રોહિણી નક્ષત્ર અને સોમવાર પર આવી રહ્યો છે. જો આ દિવસે કોઈને દૂધ અથવા દૂધની બનાવટનું દાન કરવામાં આવે તો તેનાથી દેવી લક્ષ્મી ક્રોધિત થઈ શકે છે. તેમજ આ દિવસે લોખંડ કે લોખંડની બનેલી કોઈ પણ વસ્તુનું દાન ન કરવું જોઈએ. મિત્રો, આ દિવસે કોઈ પણ પ્રકારની વેરની વસ્તુઓનું દાન કરવું યોગ્ય નથી. આ કારણે કુંડળીમાં શુક્ર અને માતા લક્ષ્મીનો પ્રભાવ નબળો પડી શકે છે. હવે આગળની ભૂલ વિશે જાણી. આ દિવસે કોઈની સાથે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી જીવનમાં તણાવ અને પારિવારિક સમસ્યાઓ વધી શકે છે. ખાસ કરીને પરિણીત લોકોએ પરસ્પર પ્રેમ અને સમજણથી જીવવું જોઈએ. આ દિવસે વૈવાહિક સંબંધો ન બાંધવા જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો આ દિવસે કોઈ બાળકનો જન્મ થાય છે તો તેનું સ્વાસ્થ્ય નબળું પડી શકે છે. તેથી આ દિવસે સંયમ એટલે કે બ્રહ્મચર્યનું પાલન કરો. આ સિવાય આ દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાનું ટાળો. સ્ત્રીઓ અને પુરુષોએ પણ વાળ કાપવા ન કાપવા અને વાળ ધોવાનું ટાળવું જોઈએ. આમ કરવાથી કુંડળીમાં ચંદ્ર નબળો બની જાય છે, જેનાથી આર્થિક સમસ્યાઓ વધી શકે છે. આવું વારંવાર કરવાથી વ્યક્તિ ગરીબી તરફ દોરી જાય છે. હવે ચાલો જાણીએ ત્રીજી ભૂલ વિશે જે આ ખાસ દિવસે ન કરવી જોઈએ. આ દિવસે તમારા મનને શાંત રાખો. કોઈની સાથે વિવાદ કે વિવાદ ન કરો. શ્રી લક્ષ્મીનારાયણની પૂજા કરતી વખતે કાળા વસ્ત્રો ન પહેરવા, તેના બદલે લાલ કે પીળા રંગના કપડાનો ઉપયોગ કરો. આ વાતનું પણ ધ્યાન રાખો કે ઘરના મુખ્ય દરવાજા પર ચંપલ, ચપ્પલ કે સાવરણી ન રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થઈને પાછા ફરે છે અને જ્યાં લક્ષ્મી નથી જતી ત્યાં દરિદ્રતા આવે છે. તમે જોયું જ હશે કે ઘણા લોકો તેમના દરવાજા પર લીંબુ અને લીલા મરચાં લટકાવતા હોય છે. તેનું કારણ એ છે કે લીંબુ અને લીલા મરચાંને ગરીબીનો ખોરાક માનવામાં આવે છે. જ્યારે તેણી તેને બહાર શોધે છે ત્યારે તે ઘરની અંદર આવતી નથી. એટલા માટે ઘણા લોકો મહેનત કરે છે પરંતુ પરિણામ નથી મળતું અને ઘરમાં લક્ષ્મી નથી આવતી. તો ચાલો સમજીએ તે માતા શું સંકેત આપવા માંગે છે. જુઓ, માતા લક્ષ્મી ક્યારેય આવા ઘરોમાં આવતા નથી. બીજું કારણ એ છે કે ઘરમાં તૂટેલી મૂર્તિઓની પૂજા કરવી. ઘણા લોકો આવી તૂટેલી મૂર્તિઓ ઘરમાં રાખે છે અને તેમની પૂજા કરે છે, પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જ્યાં આવી મૂર્તિઓ હોય ત્યાં દેવી દેવતાઓનો વાસ નથી. તો મિત્રો, હવે ચાલો જાણીએ કે પૂર્ણિમાના દિવસે આપણે બીજા કયા કયા કામ ન કરવા જોઈએ. પરંતુ તે પહેલા અમે તમને બધાને વિનંતી કરીએ છીએ કે જો તમે જ્ઞાનવર્ધક ટેલ્સ ચેનલ પર નવા છો, કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, તેમજ કોમેન્ટ બોક્સમાં તમારું રાશિચક્ર લખો, કારણ કે અમે તમારી રાશિ પ્રમાણે નસીબ અને સમસ્યાઓ સંબંધિત સરળ ઉકેલો આપીએ છીએ. હવે ચાલો જાણીએ કે આ દિવસે કયા કાર્યો ટાળવા જોઈએ. વૈશાખ પૂર્ણિમાના દિવસે દાન કરવું શુભ માનવામાં આવે છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જેનું દાન કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે, જેમ કે સરસવનું તેલ, લોખંડની વસ્તુઓ અને તામસિક વસ્તુઓ જેવી કે માંસ કે દારૂ. તેમનું દાન તમારી કુંડળીમાં લક્ષ્મી અને શુક્રના પ્રભાવને નબળું પાડી શકે છે. આ દિવસે સૂવું પણ વર્જિત છે, કારણ કે તેનાથી આળસ વધે છે અને સૌભાગ્ય ઘટે છે. આ દિવસે પતિ પત્નીએ પોતાની વચ્ચે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવા ઝઘડાઓ વિવાહિક જીવનમાં અશાંતિ લાવે છે અને દેવી લક્ષ્મીની કૃપા દૂર થઈ જાય છે. આ દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, કારણ કે તે નકારાત્મકતાને આકર્ષિત કરે છે અને અશુભ વધારો કરી શકે છે. આ દિવસે કોઈ પણ સ્ત્રીનું અપમાન ન કરવું. માતા લક્ષ્મી પોતે સ્ત્રી સ્વરૂપ છે, તેથી સ્ત્રીનું અપમાન કરવું એ દેવી લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જે ઘરમાં મહિલાઓનું સન્માન નથી થતું ત્યાં દેવી લક્ષ્મીનું આવવાનું બંધ થઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યાં સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. આ સિવાય મોહિની એકાદશી અને પૂર્ણિમાના દિવસે માંસાહારી ખોરાક અને દારૂનું સેવન ન કરવું જોઈએ. જો શક્ય હોય તો દિવસભર સાત્વિક ભોજન કરો, જેથી ઘરમાં શાંતિ રહે અને દેવી લક્ષ્મી પ્રસન્ન રહે. શાસ્ત્રોમાં વૈશાખની પૂર્ણિમાનો દિવસ ખૂબ જ પવિત્ર અને પુણ્યપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસ માત્ર દાન અને ઉપવાસ માટે જ નથી, પરંતુ આત્મશુદ્ધિ, સંયમ અને આધ્યાત્મિક અભ્યાસ માટે પણ એક પ્રસંગ માનવામાં આવે છે. તેવું કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે ભક્તિ અને અનુશાસન સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને તમામ સાંસારિક સુખો મળે છે અને અંતે મોક્ષનો માર્ગ ખુલે છે. પૂર્ણિમાના દિવસે વાણી અને કાર્યની શુદ્ધતા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે તમારા મનના કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચારો ન રાખવાનો પ્રયાસ કરો. ખાસ કરીને બાળકો પ્રત્યે તે આપણા ધર્મમાં બાળકોને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી વ્યક્તિએ તેમના પ્રત્યે ગુસ્સો કરવાથી કે ખરાબ વિચારવાનું ટાળવું જોઈએ. આ દિવસે વ્યક્તિએ પોતાની અંદર પ્રેમ, દયા અને સહનશીલતા વધારવી જોઈએ. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, પરંતુ શાસ્ત્રો અનુસાર માતા તુલસી પોતે પૂર્ણિમાના દિવસે ઉપવાસ કરે છે અને તેથી તે દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. આમ કરવાથી પૂજાની પવિત્રતા ભંગ થઈ શકે છે અને તેનાથી વિપરીત અસર થઈ શકે છે. આ દિવસે વડીલોનું સન્માન કરવું અને તેમની સેવા કરવી તે પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. ખાસ કરીને વૃદ્ધ મહિલાઓની સેવા કરવી અને ગાયોને પાણી આપવું ખૂબ જ શુભ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે વૈશાખ મહિનામાં એક વખત પણ ગાયનું ભક્તિભાવથી પૂજન કરવામાં આવે તો 1000 અશ્વમેધ યજ્ઞ સમાન ફળ આપે છે, કારણ કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોવાનું માનવામાં આવે છે. જો તમે મહિલા છો અને આ દિવસે તમારા પીરિયડ્સ આવે છે તો ગભરાવાની જરૂર નથી. તમે ફ્રૂટ ડાયટ અથવા વોટરલેસ ફાસ્ટ રાખી શકો છો, પરંતુ પૂજા ન કરો અને પૂજાની વસ્તુઓને સ્પર્શ પણ ન કરો. હવે એક મહત્વની વાત, અને આ દિવસે મનને શાંત રાખવું ખૂબ જ જરૂરી છે. શક્ય હોય ત્યાં સુધી સકારાત્મક વિચારસરણી અપનાવો અને કોઈની સાથે દલીલ કે ઝઘડો ન કરો. પૂર્ણિમાનો દિવસ આધ્યાત્મિક રીતે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. જો આપણે આ દિવસે સંયમ અને સારા અર્થમાં રહીએ તો તેની આપણા સમગ્ર જીવન પર સારી અસર પડે છે. જો શુક્રવાર કે શનિવારે પૂર્ણિમા આવે તો તેનું ધાર્મિક મહત્વ વધુ વધી જાય છે. શુક્રવાર દેવી લક્ષ્મીને સમર્પિત છે અને આ દિવસે કોઈ પણ આર્થિક લેવડદેવડની મનાઈ છે. આ દિવસે ન તો કોઈને ઉધાર આપો અને ન લો. આવું કરવાથી ઘરમાં પૈસાની કમી અને અશાંતિ આવી શકે છે. જો તમે તમારા જીવનમાં સુખ અને શાંતિ ઈચ્છતા હોવ તો આ દિવસે ખાસ ઉપાય કરો. એક સુંદર કમળના ફૂલ પર બેઠેલી દેવી લક્ષ્મીનું ચિત્ર લાવો અને તેને તમારા ઘરના મંદિરમાં રાખો અને પછી સુગંધિત ફૂલો, ધૂપ અને આદરથી તેમની પૂજા કરો. આ કોઈ સાદું કામ નથી, પણ દેવી લક્ષ્મીને પોતાના ઘરે બોલાવવા જેવું છે. આમ કરવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ રહેવા લાગે છે. જો તમે પૂર્ણિમાના દિવસે વ્રત રાખવાની પ્રતિજ્ઞા લો છો તો તેની શરૂઆત પૂર્ણ ભક્તિ અને નિયમથી કરો. આ દિવસથી તમારે સાત્વિક આહાર લેવો જોઈએ અને મનને શાંત અને એકાગ્ર રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. હવે તમે જાણો છો કે વૈશાખી પૂર્ણિમાના દિવસે તમે કયા આસાન ઉપાયો કરી શકો છો જેનાથી ધન લાભ થઈ શકે છે. આ સમયની પૂર્ણિમા એક વિશેષ યોગ સાથે આવી રહી છે, જેમાં શુક્ર, ગુરુ અને ચંદ્રની દ્રષ્ટિ બની રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે છેલ્લા 162 વર્ષમાં પહેલીવાર આ સંયોગ બની રહ્યો છે. જો આવા શુભ સમયમાં યોગ્ય પગલાં લેવામાં આવે તો વર્ષ 2025 તમારા માટે ધન, સફળતા, સ્વાસ્થ્ય અને સૌભાગ્ય ભરી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારી બધી પરેશાનીઓ અને આર્થિક પરેશાનીઓ દૂર થાય તો તમારે આ પવિત્ર પૂર્ણિમાના દિવસે એક નાનકડો ઉપાય અવશ્ય લેવો જોઈએ. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો, શુદ્ધ વસ્ત્રો પહેરો અને સદાબહાર છોડના મૂળથી તેને ઉપાડો. આ છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેને દેવી લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. આ મૂળને ગંગાજળ અથવા સ્વચ્છ પાણીથી ધોઈને દેવી લક્ષ્મીના ચિત્રની સામે રાખો. ઘીનો દીવો પ્રગટાવો અને પછી મૂળ હાથમાં લઈને ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો 11 વાર જાપ કરો. આ પછી આ મૂળને ચાંદી અથવા તાંબાના તાવીજમાં મૂકો અને તેને ગળા અથવા હાથ પર પહેરો. આ ઉપાય તમારા જીવનમાંથી દરિદ્રતા દૂર કરશે અને દેવી લક્ષ્મી સ્થાયી થશે. હવે બીજા દેવી છોડ વિશે વાત કરીએ. જાસ્મીન રૂખ. જો કોઈ વ્યક્તિને લાંબા સમયથી બીમારી અથવા અચાનક સ્વાસ્થ્ય સમસ્યાઓ સતાવી રહી છે, જેનું કોઈ કારણ કે સારવાર નથી મળી રહી, તો સમજી લો કે તેની પાછળ કોઈ નકારાત્મક શક્તિ કામ કરી રહી છે. આવી સ્થિતિમાં તમે પૂર્ણિમાના દિવસે ચમેલીના મૂળને ઉપાવો, તેને ગંગા જળથી સાફ કરો અને હનુમાનજીના મંદિરમાં જાઓ. ત્યાં ચમેલીના તેલનો દીવો પ્રગટાવો અને પછી આ મૂળને તાંબા અથવા ચાંદીના તાવીજમાં પહેરો. આમ કરવાથી હનુમાનજીની કૃપાથી રોગ, ભય અને ગ્રહ દોષ દૂર થશે અને તમારું સ્વાસ્થ્ય વર્ષભર સુધરતું રહેશે. ચાલો હવે જાણીએ ગાય માતા સાથે સંબંધિત એવા કયા ઉપાય છે જેનાથી વ્યક્તિના જીવનમાં ક્યારેય સુખ, સમૃદ્ધિ અને ધનની કમી નથી આવતી. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ સાચા દિલથી ગાય માતાની સેવા કરે છે તો તેના જીવનની તમામ પરેશાનીઓ ધીરે ધીરે ખતમ થવા લાગે છે અને ઘરમાં શાંતિનો સંચાર થાય છે. આપણે બધાએ સાંભળ્યું છે કે ગૌ માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે. તેથી પૂર્ણિમાના દિવસને ગાયની સેવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે જો તમે ગૌ માતાને કેટલીક ખાસ વસ્તુઓ અર્પણ કરો છો તો તેની અસર તમારા આખા જીવન પર પડે છે. પહેલો ઉપાય, ગૌ માતાને લીલો ચારો ખવડાવવો. એવું કહેવાય છે કે જે કોઈ પણ મોહિની એકાદશી અથવા પૂર્ણિમાના દિવસે ગૌ માતાને ભોજન કરાવે છે તેની દરિદ્રતા દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ વધે છે. તે માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ ફાયદાકારક નથી, પરંતુ તમારા ઘરની સમૃદ્ધિ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. બીજો ઉપાય છે રોટલી અને ગોળ ખવડાવો. જો તમે લાંબા સમયથી જીવનમાં પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો અથવા કોઈ સમસ્યા પીછો છોડી રહી નથી, તો તમારે પૂર્ણિમાના દિવસે ગાય માતાને રોટલી અને ગોળ ખવડાવવો જોઈએ. તેનાથી જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે અને મુશ્કેલીઓનો અંત આવે છે. ગૌ માતાને આપવામાં આવેલ આદર અને સ્નેહ આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસ માત્ર આધ્યાત્મિક રીતે જ મહત્વપૂર્ણ નથી, પરંતુ સકારાત્મક ઉર્જાને આકર્ષવાનો અવસર પણ છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો. તમારી એક નાની ક્લિક અમારી મહેનતની કદર કરે છે અને અમારી ટીમને વધુ સારું કામ કરવાની પ્રેરણા મળે છે. જો તમે માહિતીપ્રદ વાર્તાઓ ચેનલ પર નવા છો અથવા તમે હજી સુધી સબસ્ક્રાઇબ કર્યું નથી તો કૃપા કરીને હમણાં જ કરો. ઉપરાંત બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી આગલી વખતે જ્યારે અમે નવો વિડીયો લાવીએ ત્યારે તમને તાત્કાલિક માહિતી મળે. વિડીયોના અંત સુધી અમારી સાથે રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પછી તમે બીજી નવી માહિતી સાથે મળશો.